જટાશંકરે પોતાની જટા ખોલી નાખી અને પાણીનો પ્રવાહ જુઓ તમે. આ જટાશંકરનો વેણ છે, જટાશંકરનો ધોધ છે આ. જટાશંકર, જટાશંકરનું રૌદ્ર સ્વરૂપ જે ગિરનારની તળેટીઓમાંથી તમને જોવા મળશે ચોમાસા દરમિયાન. આ જટાશંકરનું રૌદ્ર સ્વરૂપ છે.
બોલો શ્રી જટાશંકર મહાદેવ કી જય. આ છે જટાશંકર મહાદેવનું મૂળ મંદિર, જે ગિરનારની તળેટીમાં રોપવે પાસેથી એનો રસ્તો જાય છે ત્યાં આવેલું છે.